કે ભાઈ અંતર અને દિશા અથવા તો દિશા અને અંતર. તો આ ચેપ્ટર જે છે ને આપણા માટે ખતરનાક થઈ જાય છે, મોસ્ટ આઈએમપી. કેમ? કેમ કે આ સવાલો કેવા સહેલા પણ ટાઈમ કન્ઝ્યુમિંગ. કેવા?
ટાઈમ વેસ્ટ કરવાનો.
હા, ટાઈમ કન્ઝ્યુમિંગ. એટલો ટાઈમ બગાડે કે તમને એવું લાગે કે તમે તો ઓહો પેપર બહુ જોરદાર ગયું, પણ પછી ખબર પડે કે હાડા મેરિટની બહાર રહી ગયા, કેમ કે આ વધારે ટીક કરવામાં, એક્યુરેટલી ટીક કરવામાં ને કરવામાં સમય બગડી ગયો. તો સૌથી પહેલાં આમાં તમને શું ખબર હોવી જોઈએ? તો દિશાઓ. શું ખબર હોવી જોઈએ? તો દિશાઓ કેટલી છે? તો હંમેશા ઉત્તર દિશા, આ ફિક્સ જ. ઊંઘમાંથી કોઈ પૂછે ને તો ઉત્તર દિશા કઈ દર્શાવવાની?
સામે.
ઉપર જ.
આપણે કરેલા ને.
તો લેટ આવ્યો તો કદાચ
એ પરમ દિવસે હતા ને.
હતો, વાંધો નહીં. તો આના પછીનો જે કોન્સેપ્ટ છે એમાં નહીં હોય. ઘડિયાળના કાંટાવાળા કાલે તો કશું નહીં ચલાવ્યું.
કાલે નતો.
દક્ષિણ કાલ તો રજા જેવું જ હતું ને, કાલ તો 3 જ જણા હતા.
હમ.
દક્ષિણ, આ જમણી બાજુ હંમેશા પૂર્વ અને આ છે પશ્ચિમ.
હમ. ડાબી બાજુ પશ્ચિમ.
હવે ડાબી બાજુ જમણી બાજુ એવું યાદ ના રાખવું હોય તો આપણો ભારતનો નકશો યાદ રાખવાનો. શું યાદ રાખવાનો?
અચ્છા.
ભારતનો નકશો કમ્પ્લીટ યાદ રહે તો ક્યારેય ભૂલ પડે
હમ.
કે સર કેવી રીતે? તો જો આ કેરળ એટલે દક્ષિણ,
હમ.
બરાબર? આ ઉત્તર, આ મારો પશ્ચિમ અને આ મારો પૂર્વમાં અરુણાચલ પ્રદેશ, બરાબર?
હમ.
ઠીક છે? તો ક્યારેય ભૂલ નહીં પડે. હવે જો આ અહીંયા શું છે?
ચીન.
ચીન. તો આપણે અહીંયા આ કયો ખૂણો?
ઈશાન.
આ પાકિસ્તાન વાયવ્ય દિશામાં આવ્યો.
વાયવ્ય.
ઓકે, આ મારો અગ્નિ ખૂણો. અગ્નિમાં ઇન્ડોનેશિયા આવ્યું. શું આવ્યું અહીંયા?
ઇન્ડોનેશિયા.
ઇન્ડોનેશિયા. પેલા થાઈલેન્ડ ને બધા નહીં બધા ફરવા જતા એ બધી જગ્યા અહીંયા. અને આ જે છે
પેલો વરસાદ આવે.
નૈઋત્યના મોસમી પવનો વરસાદ આવે, એટલે આ દિશા. ઓકે, હવે બધી દિશાઓમાં ડિગ્રી બી છે પાછા, કે આમ જોવા જઈએ તો આ 90 ડિગ્રી બનાવે. કેટલા? ઓકે, પણ આ 45 ડિગ્રી, 45 ડિગ્રી, 45 ડિગ્રી, 45 ડિગ્રી, આ 45, આ 45, આ આમ કરીને ટોટલ 360 થાય.
હમ.
જ્યારે બી તમને 45 ડિગ્રી કહે ને એટલે તમારે સીધું વચ્ચે જ વિચારવાનું કે કેસ છે હવે ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયુવ્ય ઉપર. તમને જેવી રીતે આ દાખલો છે તો ઉત્તર પૂર્વ, દક્ષિણ પશ્ચિમ, ઉત્તર પશ્ચિમ એવું આપેલું છે. આવું આપ્યું હોય તો આનાથી સારું કશું જ નહીં. ઇંગ્લિશની અંદર ઈશાન, અગ્નિ, નૈઋત્ય, વાયવ્ય એવા કોઈ શબ્દો છે નહીં, એટલે ઇંગ્લિશની અંદર શું કે ઈસ્ટ સાઉથ
હમ.
એવું કે
વેસ્ટ.
સાઉથ વેસ્ટ, નોર્થ વેસ્ટ, બરાબર? નોર્થ વેસ્ટ એટલે આપણી આ વચ્ચેની લાઈન.
હમ.
ક્લિયર? હવે આપણે બીજો કોન્સેપ્ટ ભણીએ કે ભાઈ આની અંદર બીજા દાખલા કેવા આવે. તો બીજા દાખલા ઘડિયાળ મતલબ કે પડછાયાવાળા આવે. શેનાવાળા? પડછાયાવાળા.
અચ્છા.
આ પડછાયાવાળા ભણ્યો છું
ભણેલા ને.
હતો તો?
હા.
ઓકે, તો પડછાયા માટે શું યાદ રાખવાનું કહો તો મને?
સૂર્યાસ્ત બાજુ ચાલતો હોય.
એક જ વસ્તુ યાદ રાખવાની કે જે સૂર્ય છે એ પૂર્વ અને પશ્ચિમમાં ઉગે આથમે.
પશ્ચિમમાં હોય. હમ.
બસ, ગમે તેટલું મન થઈ જાય ઉત્તરમાં ઉગાડવાનું નહીં ઉગાડવાનું. ખ્યાલ આવ્યો? સૂર્ય હંમેશા પૂર્વમાં જ ઉગે. હવે માની લો કે હું જે છું, આ બાબલો છે એ આ ડાયરેક્શનમાં ચાલે છે, એટલે કે આ સૂર્ય આવું કીધું કે સૂર્યોદય સમયે રમેશ નો પડછાયો કઈ દિશામાં પડતો હશે?
હમ.
તો સૂર્યોદય સમયે રમેશનો પડછાયો કઈ પડશે?
હમ. પશ્ચિમ.
કઈ પડશે?
પશ્ચિમ.
ઓકે, હવે આ જ દાખલો થોડો ટફ કરવો છે કે સૂર્યોદય સમયે રમેશની સામે ભરત આવ્યો.
હમ.
ભરતે જોયું કે રમેશનો પડછાયો રમેશની જમણી બાજુ પડે છે, રમેશની, તો ભરતનું મોઢું કઈ દિશામાં હશે? તો જો સૂર્યોદય સમયે ભરતે જોયું કે રમેશનો પડછાયો રમેશની જમણી બાજુ એટલે કે પશ્ચિમ દિશામાં પડે છે, તો ભરતનું મોઢું કઈ દિશામાં હશે? તો હવે આ જો આ પૂર્વ, આ પશ્ચિમ, તો આ કઈ દિશા થઈ?
ઉત્તર.
ઉત્તર.
હા કે ના? હજુ આ દાખલાને અઘરો કરવો હોય તો રમેશનું મોઢું કઈ દિશામાં છે?
દક્ષિણ.
આ તો કન્ટિન્યુ છે એટલે આવડી ગયું, ખ્યાલ આવ્યો? પછી આવો સવાલ પૂછશે કે એક પોલ છે, એટલે કે એક થાંભલો છે, થાંભલાનો પડછાયો પશ્ચિમ દિશામાં પડે છે, આવું રમેશે જોયું, તો રમેશ કઈ દિશામાં છે? રમેશ અને થાંભલો એક જ દિશામાં છે, સામે સામે ઓપોઝિટ છે. તો હવે તમારે મને કહેવાનું છે કે રમેશ જે છે એ થાંભલા, એણે જોયું કે ભાઈ રમેશ થાંભલાનો પડછાયો પશ્ચિમ દિશામાં પડે છે, તો હવે કહો કે રમેશ કઈ દિશામાં જોતો હશે?
શીર્ષાસન
તો હવે મને એ પહેલાં કહો કે થાંભલાનો પડછાયો પશ્ચિમ દિશામાં પડે છે એટલે સૂર્ય ઉગતો હશે?
હા.
હા કે ના? હા કે ના?
હા.
સૂર્ય ઉગતો હશે?
હા.
હવે રમેશે જોયું કે ભાઈ થાંભલાનો પડછાયો પશ્ચિમ દિશામાં પડે છે, એટલે પશ્ચિમ દિશા એટલે આ,
શીર્ષાસન
હા.
હાથની દિશા બદલાઈ ગઈ.
અને બે એક જ સીધમાં છે, હા કે ના?
શીર્ષાસન એટલે
તો હવે તમે મને કહો કે આનું મોઢું કઈ દિશામાં હોવું જોઈએ?
દક્ષિણ,
કઈ દિશામાં હોવું જોઈએ? ઉત્તર, કારણ કે પૂર્વ તો આવી રહી ને બકા,
હા, બરાબર. હા.
પડછાયો એનો પશ્ચિમ દિશામાં પડે છે ને, ખબર પડી?
શીર્ષાસન એટલે
શીર્ષાસન એટલે વ્યસ્ત થઈ જાય.
ચલો, શીર્ષાસન એટલે ઉલટું, એ બી ચલો એ બી જોઈ લો.
વ્યસ્ત.
માની લો કે ભાઈ રમેશ ઉત્તર દિશા તરફ મોં રાખી શીર્ષાસન કરે છે, તો તેનો ડાબો હાથ કઈ દિશામાં હશે? ચલો મને કહો. તો ઉત્તર દિશામાં એ રહ્યો મોં રાખીને શીર્ષાસન કરે છે, તો એનો ડાબો હાથ પૂર્વ દિશામાં હશે. ખબર પડી?
આ છે ને, સૂર્યોદય વખતે પાર્થ સૂર્ય સામે મૌન રહે તેનું શીર્ષાસન કરે છે, તો તેનો જમણો હાથ કઈ દિશામાં?
ઓકે, સવાલ શું છે? જોરથી બોલો.
સૂર્યોદય વખતે પાર્થ
સૂર્યોદય વખતે,
પાર્થ સૂર્ય સામે મૌન રહે તેમ
ચલો સૂર્ય સામે મોં રહી ગયું, સૂર્ય સામે મોં રાખી શીર્ષાસન કરે છે,
તેનો જમણો હાથ.
તો તેનો જમણો હાથ ક્યાં છે? સરસ સવાલ છે, મજા આવી જાય. ચલો અહીંયા જુઓ, પૂર્વ તરફ અગર મારે મોઢું રાખવું હોય તો મારો હાથ જે છે એ જમણો ઉત્તર દિશા તરફ જશે. પતી ગયું. ખ્યાલ આવ્યો કે નહીં? કેવી રીતે? તો સિમ્પલ ને સટ વસ્તુ, આપણે પોતે પૂર્વ દિશા એટલે અત્યાર માટે હું એવું માની લઉં છું કે આ પૂર્વ છે, બરાબર? કારણ કે આપણે દોરતી વખતે કમ્પ્લીટ ઉત્તર જ દોરવાનું, આ જ પહેલાં ઉપર ઉત્તર આવે એવું જ દોરવાનું. હમણાં સમજ્યા? આ દક્ષિણ. હવે જ્યારે હું શીર્ષાસન લઈશ, શીર્ષાસન, આ મેં શીર્ષાસન માથું માર્યું, તો આ મારું માથું, તો આ મારો જમણો હાથ છે એ આ ડાયરેક્શનમાં રહેશે, ઓકે? અને ડાબો હાથ આ ડાયરેક્શનમાં. અચ્છા, તમને એવું પૂછે કે પૂર્વ તરફ મોં રાખીને શીર્ષાસન કરે છે
હમ.
તો એનો પડછાયો કઈ પડશે? તો પૂછવાનું કે સૂર્યોદય છે કે સૂર્યાસ્ત છે? જો સૂર્યોદય હશે તો એનો પશ્ચિમમાં પડશે અને સૂર્યાસ્ત હશે તો એના મોં આગળ પડશે, બરાબર?
હમ.
હજુ આ દાખલાને ટફ કરવો હોય તો સૂર્યાસ્ત કરીને પાર્થ કરે, શીર્ષાસન કરતા પાર્થ રમેશને આવતા જોવે છે, તો રમેશનો પડછાયો જે છે એ રમેશની જમણી બાજુ એ જોવે છે, તો રમેશ કઈ દિશામાંથી આવતો હશે કહો મને. હવે પેલો પૂર્વ દિશામાં શીર્ષાસન કરે છે,
હમ.
પૂર્વ દિશા તરફ મોં રાખીને શીર્ષાસન કરે છે અને જોવે છે કે ભાઈ રમેશનો પડછાયો જમણી બાજુ પડે છે. ઇમેજિન કરો. હવે ઓબ્વિયસ છે કે રમેશ જે છે એ પૂર્વ દિશામાંથી જ આવતો હશે, કારણ કે પેલાનું મોઢું તો પૂર્વ દિશામાં છે ને, હા કે ના? પહેલાં જ ચોખવટ કરી છે કે પૂર્વ દિશા તરફ મોઢું રાખીને પેલા શીર્ષાસન કરે છે, એનો હાથ બાત તો આપણે જોવાનો નહીં, આપણો હાથ કંઈ જ નહીં. રમેશ પૂર્વ દિશામાં આવ્યો, એનો પડછાયો ક્યાં પડે છે?
ઉત્તરમાંથી આવે.
હા, તો અગર એનો પડછાયો જમણી બાજુ પડે છે, બરાબર? તો જમણી બાજુ પડે તો એ ક્યારે ખબર પડશે આપણને? તો ઉત્તર તરફથી આવશે ત્યારે જ જમણી બાજુ પડશે ને.
એની જમણી બાજુ.
આ બાજુથી આવ્યો તો આ બાજુ પડ્યો ને, આ કે ના? એક મિનિટ, ના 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 ના, ઉત્તરથી નહીં આવે, દક્ષિણથી આવશે તો એનો પડછાયો જમણી બાજુ પડશે ને.
પેલો પૂર્વ બાજુ.
એક મિનિટ,
તો સૂર્યાસ્ત હોવું જોઈએ ને.
તો પછી આપણે અહીંયા પેલું પૂર્વ દિશાવાળું કેન્સલ કરી દેવું પડે. જો પાર્થ છે એ શીર્ષાસન કરે છે એવું રાખીએ આપણે, અને રમેશ જે છે એનો પડછાયો જે છે એ જમણી બાજુ જોવે છે. કોણ?
બાર.
તો રમેશ કઈ દિશામાંથી આવતો હશે? બસ આટલો સિમ્પલ સવાલ છે. તો પહેલાં પાર્થને ભૂલી જાઓ, ખાલી ને ખાલી એટલું યાદ રાખો કે રમેશનો પડછાયો કઈ પડે છે, કઈ બાજુ પડે છે? જમણી બાજુ, હા કે ના? એનો મતલબ કે આ સામેની સાઈડ હશે ને આ સામેની સાઈડ એકબીજાની ઓપોઝિટ સાઈડ હશે. આ એને જમણી બાજુ જોવે છે એટલે સૂર્ય એની ઓપોઝિટ સાઈડ ઉગવો જોઈએ, હા કે ના? હવે સૂર્ય આ બાજુ ઉગે છે તો રમેશનો પડછાયો જમણી બાજુ કોણ જોવે છે? હું જોઉં છું, હા કે ના? એટલે કે રમેશ દક્ષિણ દિશામાંથી આવતો હશે. જો બધું ક્લિયર થઈ ગયું. આ ઉત્તર અને આ દક્ષિણ. જ્યારે રમેશ ટક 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 કરતો આવતો હશે ત્યારે એનો જમણી બાજુ પડછાયો પડશે ને, હા કે ના?
હા, એને ડાબી બાજુ થાય ને રમેશ.
રમેશની ડાબી બાજુ, પણ પાર્થ તો શીર્ષાસન કરે છે ને, ઊંધો છે, એણે જોયું, બરાબર?
હા.
એટલે સૂર્ય આ બાજુ ઉગવો જોઈએ,
હમ.
એટલે સૂર્ય આ બાજુ હોવો જોઈએ ઇન શોર્ટ, કારણ કે એની ઓપોઝિટ ડાયરેક્શનમાં પડછાયો પડે છે એટલા માટે. તો હવે મને કહો કે રમેશ કઈ દિશામાંથી આવતો હશે? જો આવો સવાલ હોય તો દક્ષિણ દિશામાંથી. એનું મોઢું કઈ દિશામાં હશે? તો કઈ દિશામાં હશે? ઉત્તર. અને તમને એવું પૂછે કે ભાઈ પાર્થનું મોઢું કઈ દિશામાં હશે? તો દક્ષિણ. ઓકે, ખ્યાલ આવ્યો? અને હજુ ટફ બનાવવો હોય તો ખાલી આટલું જ આપે કે પાર્થ શીર્ષાસન કરીને બેઠો છે અને સામેથી રમેશનો પડછાયો એને જમણી બાજુ દેખાય છે, તો પાર્થનો જમણો હાથ કઈ દિશામાં હશે? તો એનો જમણો હાથ કઈ દિશામાં હશે? ક્લિયર? જો કે આવા એસએસસીમાં પૂછે છે, આપણામાં નહીં દેખાય, આપણામાં આપણા લેવલ જેવા જ દેખાશે. ક્લિયર? તો ખ્યાલ આવી ગયો? હવે આની અંદર કોઈ ડાઉટ? બોલો, બીજો કોઈ સવાલ હોય તો.
જમણો હાથ કઈ રીતના આવે આમાં?
સૂર્યોદય વખતે પાર્થ સૂર્ય સામે મોં રહે તે રીતે શીર્ષાસન કરે છે. આપણને ક્લિયર કહી દીધું છે કે આ પૂર્વ દિશામાં જ મોઢું રાખીને શીર્ષાસન કરે છે. મેં આને શીર્ષાસન કરાવી દીધું, બરાબર? ઊંધો લટકાવી દીધો એને. હવે તો તેનો જમણો હાથ કઈ બાજુ હશે? હવે હું આ જે છે આ ભાઈ, બરાબર, આ તારા સાઈડથી સીધો છે,
હા.
હા કે ના? બરાબર. તો હું સીધો ઊભો છું અત્યારે, તો આ મારો ડાબો હાથ છે ને આ મારો જમણો હાથ છે. હવે હું આમ ફરીને શીર્ષાસન કરું તો મારો જમણો હાથ ઉત્તર પર જશે ને ડાબો હાથ દક્ષિણે જશે. ક્લિયર?
ના હોય તો દક્ષિણ ખાલી આવે.
ઓકે, ખ્યાલ આવ્યો? અત્યારે જ બેઠો છું હું, અત્યારે પૂર્વ દિશા તરફ જ મોઢું રાખીને બેઠો છું, તો હમણાં ને હમણાં હું શીર્ષાસન કરું તો મારું મોઢું પશ્ચિમમાં જતું રહે, તો મારો આ હાથ કઈ જતો રહેશે? જમણો હાથ દક્ષિણે. જોઈ લો.
દક્ષિણ.
હવે હું એમ ફરી જાઉં તો આ હાથ કઈ જતો રહે? ઉત્તરે. ક્લિયર? ચલો, એના પછીનો, જો કોઈ ઘડિયાળને એ રીતે રાખવામાં આવે કે 12નો અંક પૂર્વ દિશામાં, આ પાછો આવ્યો હે ને, તો આ પૂર્વ દિશા આપણી, ઓકે, હોય તો 9નો અંક કઈ દિશામાં હોય? મેં શીખવાડ્યું છે એ રીતે 12 3 6 9, આ ભૂલવાનું નહીં. તો 9નો અંક કઈ દિશામાં આવશે કહો તો મને. થઈ ગયો સોલ્વ. ચલો નેક્સ્ટ, એક ઘડિયાળમાં 4 વાગ્યાને 30, 4 ને 4:30 થાય છે. જો મિનિટ કાંટો પૂર્વ દિશા તરફ હોય તો કલાક કાંટો કઈ દિશા પર હશે? ચલો ઘડિયાળમાં 4:30 નોર્મલ વગાડો પહેલાં, તો આ 4:30 વાગ્યા, આ નોર્મલ ઘડિયાળમાં વગાડી દીધો, બરાબર. હવે આપણને કીધું છે શું કે જો કાંટો પૂર્વ દિશામાં હોય, મિનિટ કાંટો એટલે કે 6, બસ કશું જ કરવાનું નથી મારે. હવે હું બીજી એક ઘડિયાળ દોરું છું, એમાં આ મિનિટ કાંટો મેં 6 કરી દીધો, તો આ મારો 9, આ મારો 12 અને આ મારો 3.
6.
ઓકે, અને આ મારો અહીં આવી જશે 4.
4.
આ ક્રમ કદી ભૂલવાનો નહીં. 6 પછી 9, 9 પછી 12 ને 12 પછી 3. ચલો સવાલ જવાબ શું છે એમાં જો કઈ દિશામાં હશે? તો હવે મને કહો કે આ પૂર્વ છે મારી, આ ઉત્તર છે, તો આ કઈ દિશા થઈ? પૂર્વ અને ઉત્તરની વચ્ચે કઈ આવે?
ઈશાન.
ઈશાન. હવે આપણને અહીંયા ઈશાનવાળું નથી આપ્યું, તો શું આપ્યું છે? ઉત્તર પૂર્વ. ઉત્તર પૂર્વ એટલે 37માં જુઓ તો જવાબ એ છે. ક્લિયર ભેગું થાય છે. ચલો 38મો, ઘડિયાળમાં 6 વાગ્યા છે, જો મિનિટ કાંટો ઈશાન દિશામાં હોય, સરસ દાખલો. ચલો ઘડિયાળમાં 6 વાગ્યા, 6 એટલે પહેલાં 6 વગાડ દો, નાનો કાંટો અહીંયા છે. હવે મિનિટ કાંટો ક્યાં છે? ઈશાન ખૂણામાં.
6
આપણે ફરી શું કરવાનું? 6 9
3 9 12.
12 3, બસ પિક્ચર પૂરું થઈ ગયું. હવે એને જે પૂછવું એ પૂછે. તો કલાક કાંટો કઈ દિશામાં છે? તો ભાઈ ઈશાનની સામે શું આવે?
નૈઋત્ય ઓપ્શનમાં છે. જો તો 38માં એ આવે છે.
હા.
ચલો સરસ, પકડાય છે પેટર્ન. જો દક્ષિણ પૂર્વ ઉત્તર બને અને ઉત્તર પૂર્વ પશ્ચિમ બને, આમાં કશું જ નહીં, શબ્દો જો દરેકમાં 30 જ સેકન્ડથી વધારે નહીં લાગતી. તમે જો, તમને શું કીધું? દક્ષિણ અને પૂર્વ, આ શું બની ગઈ? દક્ષિણ પૂર્વ, એટલે કે મારી આ દિશા, આ દિશા મારી, એટલે કે અગ્નિ મારી શું બની ગઈ? ઉત્તર બની ગઈ, એવું છે ને? દક્ષિણ પૂર્વ ઉત્તર બને.
હા.
ઓકે, તો આને આપણે ઉત્તર બનાવી દઈએ છીએ હમણાં થોડી વાર રહી. અને ઉત્તર પૂર્વ એટલે કે આ શું બને છે? ચલો ડન, આટલું આપ્યું છે તો બને એ રીતે આગળ થાય તો પશ્ચિમ શું બનશે? કશું નહીં, બનાવી દઈએ. ચલો આપણે આ ઉત્તર દોરીએ ને, આને હું અગ્નિ આપી દઉં છું નામ. શું આપી દઉં છું?
અગ્નિ.
હવે તમને ખબર છે કે અગ્નિ કોની કોની વચ્ચે હોય? પૂર્વ અને,
દક્ષિણ. દક્ષિણ.
હા કે ના?
આના ઉત્તરથી પૂર્વ વચ્ચેની હોય.
તો આ જો, આ મારી પૂર્વ થઈ ગઈ, આ મારી દક્ષિણ થઈ ગઈ, વચ્ચે અગ્નિ આવી ગઈ, હા કે ના? આ પૂર્વ છે તો આ મારી પશ્ચિમ થશે, આ મારી ઉત્તર થશે, હા કે ના? ચલો ઉત્તર અને પૂર્વ વચ્ચે શું આવે? ઈશાન, હા કે ના?
ઈશાન.
હવે ચલો દક્ષિણ અને પશ્ચિમની વચ્ચે શું આવે?
નૈઋત્ય.
અને આ મારો
વાયવ્ય.
બધું સેટલ થઈ ગયું. ચલો હવે મારો પશ્ચિમ શું આવે? તો પશ્ચિમે મારો ઈશાન આવે. શું આવે?
ઈશાન.
કઈ ગયા? મારી પશ્ચિમ શું બનશે? તો મારી પશ્ચિમ જે છે એ ઉત્તર અને પૂર્વ બનશે.
વી.
39માં એ આવે છે.
હા. 39.
ઈશાન એટલે અહીંયા ઉત્તર પૂર્વ કીધું છે ને બેટા.
હા.
નામ આપ્યું હોત તો હું ઈશાન લખતો, પણ નામ નથી આપ્યું એટલે મારા માટે શું થઈ ગયું?
હમ.
એ ઉત્તર પૂર્વ છે. લેવલવાળા દાખલા છે, મજા આવે એવા. ચાલો હજુ ક્યુ ગામની ઉત્તરે છે, ક્યુ પી ગામની ઉત્તરે છે. ક્યુ જે છે એ પીની ઉત્તરે છે.
પી.
ઓકે, ચલો આર ગામ ક્યુ ગામની પૂર્વમાં છે. આર ગામ ક્યુની પૂર્વમાં. ઓકે, એસ ગામ એ પી ગામની ડાબી બાજુ છે. આ ડાબી બાજુ દોરી દીધો એસ. ઓકે, દિશા મને હજુ ખબર છે નહીં, પણ મને ખબર પડી ગઈ આ પૂર્વ છે તો આ મારું શું થઈ ગયું? નૈઋત્ય ખૂણામાં આવ્યા.
હા કે ના? અને આ એની આગળ એટલે પશ્ચિમ દિશા થઈ ગયા. ઓકે, ચલો, સવાલ શું પૂછ્યો છે? તો આર ગામ, એસ ગામ આર ગામની કઈ દિશામાં છે? તો આ એસ ગામ જે છે આર ગામથી કઈ દિશામાં છે? તો પશ્ચિમ દિશામાં. આમ જોવા જઈએ તો દક્ષિણ પશ્ચિમ દિશામાં. ઓકે, વધારે સાચો જવાબ દક્ષિણ પશ્ચિમ થઈ ગયો ને. આમ જોવા જઈએ તો પશ્ચિમ, પણ આમ જોવા જાઓ તો 45 ડિગ્રી બી બને છે, એટલે દક્ષિણ પશ્ચિમ. ક્લિયર? તો આ હતો તમારો અંતર અને દિશાનો કોન્સેપ્ટ. આનાથી ટફ કશું જ નહીં. આ ડીના એટલે બધું આવી ગયું. ઓકે, આવડશે? ચલો, કોઈ ઓર કોઈ ડાઉટ હોય તો.